દાહોદ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની ટીમની રહેમ નજર હેઠળ જિલ્લામાં ખાણ ખનીજ માફિયાઓ સક્રિય બની રહ્યા છે. દાહોદ ખાણ ખનીજ ટીમ ખુદ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પોતાના સરકારી વાહનોના કાચ બ્લેક અને કાળી પટ્ટીવાળા વાહનો લઈ ફરી રહ્યા છે અને પ્રશ્ન એ ઉદ્ભવે છે કે સરકાર દ્વારા આવા કાળા અને બ્લેક પટ્ટીવાળા કાચ ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને દાહોદ જિલ્લા ખુદ ખાણ ખનીજના વાહનો આવા કાળા કાચના લઈ ફરે છે અને તેમને કાયદો અને વ્યવસ્થા શું અલગ હશે જેવી અનેક ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓ અને સફેદ પથ્થરનો કાળો કારોબાર કરતા ખનન માફિયાઓ મોટા માથાઓના આશીર્વાદ અને ખાણ ખનીજના અધિકારીઓના છુપા આશીર્વાદથી જિલ્લામાંથી ગેરકાયદેસર રેતી અને સફેદ પથ્થરોનો ગેરકાયદેસર કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે. ત્યારે આવા સમયે ખુદ દાહોદ જિલ્લા ખાણ ખનીજના વાહનોના કાચ કાળા અને કાળી પટ્ટીવાળા કાચ સરકારી વાહનો લઈ ફરતા જોવા પડતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. સરકાર દ્વારા આવા કાળા કાચવાળા વાહનો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે ત્યારે શું માત્ર જાહેર જનતાને આ નિયમ લાગુ પડે છે? સરકારી બાબોને આ નિયમ નથી લાગુ પડતો? ખાણ ખનીજના અધિકારીઓના આવા કાળા કાચવાળા વાહનોને લઈ લોકોમાં અનેક પ્રશ્નોએ જન્મ લીધો છે. રેતી ખનન માફિયાઓને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓમાં સાંઠગાંઠ હશે ખરી કે કોઈ પછી કંઈક અન્ય કારણસર ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા પોતાના વાહનોના કાળા કાચ કરાવ્યા હશે એવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.